બહુ ટાઈટ પડી, બહુ ટાઈટ પડી કે રહેવાતું નથી, રહેવાતું નથી આ ટાઈટનું. અને બરોબર મારે શું ખાધું છે, વાડી ઘડીએ સંડાસ જવા જવું પડે છે ને.
આ હું બબડ બબડ કરો છો?
હું
અને આ કામ પાણી પાછું લઈ આવ્યા?
તને ખબર નથી, મને ટાઈટ વાય છે, મને એલર્જી છે, હું છે ને પાણીને અડતો જ નથી 4 મહિના,
હવે એ બધી રફ જવા દો, પાણી થઈ ગયું, ચાલો નાઈ લ્યો.
નાવાનું નથી.
તો કા
અરે મને વાય છે ટાઈટ, ટાઈટ વાય, તાવ સડે, શરદી ઉધરા થાય,
તો શિયાળામાં ઠંડી જ લાગે, પણ નાવાનું ન છોડાય, નાવું તો પડે જ.
ઈ વળે દવાખાને જાવું અને ખોટા પૈસા દેવા, એટલે નવાય તો નહીં જ તે.
આ તમારા લુગડા જુઓ કેટલા ગંધાઈ ગયા, આખા ઘરમાં વાઈસ મારે.
મેં તો ના નથી પાડી કે મારે નાવું નથી.
પણ 4 મહિના સુધી તમે કેટલા ગંધાઈ જશો.
એ શિયાળો ઉતરે પછી મારું મન થાય તો હું નહીં, નકર હું નહીં નાવ.
લે, પણ એવું ન ચાલે. મારી વાત સાંભળો, આજનો દિન આયલો અસલ કરો પાણી.
હવે એ લપ બધી મૂક, મારે જવું છે વાડીએ.
આ તમે નહીં માનો
ના, મારે નાવું નથી, તારે પાણી મૂકવાનું જ નહીં કોઈ દી. મેં તને 1000 વાર ના પાડી છે,
તે પાન એવું ન હાલે, નાવું પડે.
નથી નાવું. લપ કરીમાં હું વાડીએ જાઉં છું.
જાઓ.
છે કોઈ?
અરે હા હા પકાભાઈ, આવો આવો, રામ રામ. હા, સારું છે.
સારું ભાઈ, એમ કહો, મારે બહુ સારું છે, પણ આ થોડું કામ છે તમારું.
તમારે કેવું? એમ બોલો ને.
આમાં પાણી ખૂટી ગયું છે.
પાણી ને પાણી ભર દઉં મેં, બરાબર.
હા,
પણ જરાક વાતચીત તો કરો, ઘરમાં કેવું છે? મારા ભાભી શું કરે, છોકરા શું કરે?
બધાય આપણે ઓળીના મોજે મોજે જ હોય.
એમ ને? તો તમે કેટલા હારા. અને એક આ તમારા ભાઈબંધ જુઓ, આ તમારા ભાઈ છે ને, શિયાળો આવે ને એટલે બસ પાણીથી દૂર ભાગે,
હું છું મારે કોણે જ લાગે. હા, પણ હું છું તું
પણ નાતા જ નહીં. કપડાં લુગડા કેવા ગંધાઈ જાય, 4 મહિના સુધી નાવાની નામ જ નથી લેતા.
તો પણ નવરાઓના બરાસથી ઢહડી નખાય આખા.
અરે રોજ એમની હાટું ગરમ પાણી કરું અને રોજ પાણી ઠંડુ બરફ જેવું થઈ જાય તો એ નાવા તો ન જ જાય.
હા,
મારી જો લપ કરશે પણ નાવાનું નામ નહીં.
પણ શું કરાય ખબર?
હા
ઓલા આપણા તળાવ નથી, ઓલા બકરા ઢોર ને બધા નાય, ન્યા જઈને ઉલાળો લઈ લેવાય.
હા, એવું ન કરાય.
તો હા બોલો.
હવે મારી વાત સાંભળો, હું તમને એક આઈડિયા આપું.
હમ
તમે તમારા ભાઈ બનશે ને, તમારી વાત માને ને?
હા, બહુ માને.
હા, તો હવે તમે એમને નવડાવી દો ને તો હું 5000 રૂપિયા દઉં તમને.
હા, 5000 તો હું મારા બાપાને નવરાઈ દઉં હો.
હા, પણ જો એ નાતા નહીં, હા, વિચાર લેજો.
હા, અરે ગમે થઈ જાય, તમે પૈસા આપતા હોય તમને એના મારા ભાઈબંધને નવરાઈ દઉં.
મારે નહીં, એમને.
હા હા, એમને સારું લ્યો, હું જાઉં છું, તૈયારી કરું,
હા, જો નવડાવજો તો 5000, બાકી નહીં.
એમાં કાંઈ ન ઘટે.
તો હા, મારાથી આટલા ટાઈમ નહીં નાયા તો એમના ભાઈબંધને કહેવા ક્યાંથી નાશે? હાલો જોઈએ ખરા.
5,000 5,000 લેવા જ પડશે હો, 5,000. લ્યા મારો શિકાર.
બહુ ટાઈટ છે, બહુ ટાઈટ છે, રહેવાતું નથી.
એટલે પણ
કાલે કા ભાઈ બંધ,
આ કેમ સલાખો ઓઢીને હુઈ ગયા છો?
એટલે ભલા મને ટાઈટ એવી પડી છે ને, મને બહુ ટાઈટ વાય છે.
હું શું કહું, તમે નાઈ લો ને તો હું તમને મેળામાં લઈ જાઉં રખડવા ફરવા.
હું હા, એટલે પકાઈ નાવાની તો વાત તું કરી છે જ નહીં.
કેમ નાવાનું જ છે?
ના, નાવું નથી. તું મને બીજી વાત કરી હોય ને, એમને નાયા વગર મેળ આવું પણ ના ના રહેવા દે પકા, મેં તો ના પાડી, મારે નથી નાવું.
ના ના હાલો, ના ના, અરે નાવાનું છે.
અરે નાવું નથી, નાવું નથી મારે.
લે બાપો ગયો, મારા 5,000 ગયા. લે વાયે જવા દે.
તો એવો વાહે પડ્યો છે ને, મને નવરાવાની વાત કરે, પણ ભાઈડો હાથમાં આવું તો નવ ને, નાવું તો નથી, ગમે થઈ જાય. હું નાવ તો માંદો પડી જાઉં, વળી ડોક્ટર પાસે જાઉં, એ પૈસા ખોટા લઈ જાય. નાવું તો નથી, ભલા વાહે પડ્યો.
લે મારા 5,000, મારા 5,000 જાશે એવું લાગે છે. નક્કી કોકને ભાગીદારમાં રાખીને બાબાને નવરાય જ પાંચ.
એટલે સગન, શીતલ એકલી છે, હાલ ને જાવી ઘડીક.
હા, હાલ જાય ઘડીક કર્યું હું આણ.
હા હાલો.
હાલ હાલ. કા કેમ છે?
મજા, તમને કેમ છે? આવો આવો, બેહો બેહો.
જય માતા. હા હા, કીધું ક્યાં ગયા અમારા ભાઈ?
એ ક્યાંક બહાર ગયા છે, આટલામાં જ ગયા છે, આવવા જોઈ. કેમ, કઈ કામ હતું?
હા હા, ના ના, કીધું આ બાજુ નીકળ્યા મળતા જ આવી એમ.
તો વાંધો નહીં, નહીતર મેં કીધું તો જોઈ આવું બહાર નીકળીને.
ના ના ના, બેહો ને એમ ફુવાઈને કા
હા, તમે શું કરતા?
કાંઈ નહીં, હું તો જો ફોટાની બહુ જ શોખીન, એટલે હું ફોટા પાડતી હતી ને રીલ્સ બનાવતી હતી.
વાહ, પણ આજનું તમારું મેચિંગ એમ છે બાકી.
જોરદાર હો,
હે, હારી લાગે ને હાડી?
એમાં કાંઈ ઘટે નહીં
કાલે જ તમારા ભાઈએ મને નવી હાડી લઈ દીધી, કેવી લાગે?
હા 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 હા.
એવું છે.
એટલે એ
આ
ઊભો થા આમ.
પણ વાત તો આપણે તમે મને મળવા આવ્યા હતા ખાલી.
પણ શું છે,
હું હોઉં ત્યારે જ છે, હું ન હોઉં ત્યારે જ મળવા આવે. અને લાલ લુગડું ભાડ્યું નથી ખપ ખપ.
પણ
અને તને હસ્તરદાર નથી કીધું. કોણ
એટલે મારા ભાઈ ગરમ
પણ
કોણ ઉભો રે?
થામા,
હું તમને હું કહું છું, એ તો અહીંયા નીકળ્યા ને તો એ મને રામ રામ કરવા આવ્યા, બાકી કાંઈ એવું છે નહીં.
હા હા
તમે વિચારો, જેને જોવો એને મારવા માંડો,
પણ આ છે બે અપલખણા.
પણ એવા બિચારા નથી, હાવ સીધા છે.
એટલે અમારું નામ ક્યાંય ન હોય એવું હું માથા મારી લીધું.
અને હું આમાં એ બધાને બાને મને મારી દીધી.
અને સર હવે પછી દેખાતા નહીં. ના ના, આમ તો 5,000. હું આંકર બે અહીં આવતી હતી. અહીં બેહો બે,
બે બે સેકન્ડ બે.
હા હા, બસ આમ શાંતિથી વાત કરતો કંઈક મજા આવે.
હા એમ.
તું બે. એક કામ હતું,
હા,
હમ
હું તમને બેન હજાર હજાર રૂપિયા આપીશ.
હા,
શેના? પણ શું કામ, મને તો કયો.
એ પેલા એ ઓલા ટીલા બાબા નહીં, એને નવરાવાના 5000 રૂપિયા
હા,
એટલે 1000 રૂપિયા કીધા.
દેવાના.
કોણ દે?
1000 રૂપિયા
એ ઓલા ભાભી,
હે, તમને એવું કીધું?
લઈ લેવી.
હા, એટલે હજાર હજારમાં આને રાખી લો. હું કહું
હા,
બોલ ને ભાઈ પક્કા ભાઈ.
એક એવું કામ છે ને, દોડવું બહુ પડશે.
હા, કાંઈ વાંધો નહીં, 1000 મળતા.
એ તો દોડવી અમે.
હા
આમ થાય તેમ કાંઈ દાડીએ નથી જતા, કાંઈ કામ નથી કરતા.
હા
બેન હજાર હજાર રૂપિયા આપીશ. ઓલા ટીલા બાબા નો રહ્યા, એને આપણે પકડી નવરાવાના છે.
હા, તો કેમ સગન?
નવરાઈ દી, કુંડીમાં નાખવી સીધો.
પાકું?
પાકું
હું કહું ત્રણ તારા, કાંઈ વાંધો નહીં. તો આમ કરવી, જાવું જ પડશે.
જાવી હાલો. હા,
અને એ નકરો ભાગ ભાગે જ કરે છે.
ભાગ, અરે પકડી લેવી દોડીને, આમ ભાગત આમ
કાંઈ વાંધો નહીં. હા,
એટલે હવે શું વાત છે આ બધાને?
શું છે ભાઈ, નીકળ, તારું કાંઈ કામ નથી.
મારું કઈ કામ નથી, પણ તમે વાત તો કંઈક 5-5 હજારની કરીને.
નહીં, એ એક આને ભાઈ 2 રૂપિયા આપી દઈશું.
હવે
ઓલા ટીલા બાબા રહ્યા, એને આપણે પકડી નવરાવાના 200 રૂપિયા તારા.
હા, મેં ટીલા બાબાને જોયો છે, એ જોયો છે મેં.
ક્યાં
ક્યાં?
મને 5000 દેવા પડે, 200 રૂપિયા નો હાલે.
તો નીકળ. એટલે 5000 ના દીકરા વિયો ચાલે.
5000, 5000 દેવાના. અને જો 5000માં તારે જરૂર હોય ને તો આવજે, નકર હું જાઉં છું.
5000માં તું આને મારી. હા જા.
એટલે 500 રાખ ને.
એટલે 5000 બરાબર છે.
એટલે વિયો ચાલ નથી દેવા તારી છે હમણાં. હું શું કહું, આપણે ત્રણ હાલો
હા,
હા
બાબાને પકડી, તું
હાલો હાલો સગન.
હાલ હાલ.
આઈને બેસજે.
હા, હું તો બેહું જ ને, હું થોડી નવડાવવા આવું કાંઈ ન હોય.
હાલો.
એવા એવા કામ ગોતી આવે, પણ અત્યારે દાડી કરવા તો જાતા નથી. 5000 કે છે, હજાર હજાર આપે તોય ત્રણ તો વધશે. આ મહિનાનો ઘર ખર્ચો નીકળી ગયો. ગમે એવું કરે પણ કામ તો કરે. લા હુંય રોટલા રાંધી નાખું એટલે આવીને તરત 3000 મને દઈ દે.
સગન, આ ભગવાન આવો હટ, રડ્યા કે નહીં?
એટલે અહીં કાંઈ નથી,
એટલે આમ બધી વાડીઓમાં ફર્યા પણ ક્યાંય ન જડ્યો.
હું તો હરખાઈ નો હાફી ગયો.
જો આમ કાંટા ગીરી ગયા ચંપલમાં.
કાંઈ નથી. લે ક્યાં છે?
હવે
હવે ઘડીક કાંઈક પ્લાન કરવો પડશે. ઓલા મોલમાં નહીં ગયો હોય ને
લે ઉભો રે, આને આને
બટેકો આવ્યો, બટેકો.
બટાકા અહીંયા આવતો રે.
આમ
શું છે?
તને 200 નહીં 500 દેવા છે.
500 500 નું કરી નાખ ને ભાઈ.
એક ફેર ઓલો પટ્ટો દે,
500 500 આપણે લઈ લઈએ, આપણે પેટ્રોલ ભરવાનું હોય. હા સારું, હાલ 500 લઈ જા, આપણે હાલ
ઓલા ટીલા બાબાને દેખાડવાના.
દેખાડવાના.
હા
તને બટેકા બહુ ખબર હોય છે, ઓલો ભાભો ક્યાં રખડે ને હું છે ને બધી તને ખબર હોય કા?
તારે ખાલી બતાવી દેવાનું.
હા, આને જ ખબર હોય.
હાલ સાયકલ લઈ લે.
બતાવી દઉં હો, પછી.
હા વાંક વાળ ને, તેમ બે હાલ આવજો, હું બે જાઉં. અહીંયા પાછી મારો, પાછી પાછી.
એટલે એટલે બધાને બેસીએ કે
નહીં, હું એક જ છે.
એટલે હવે પાવર આવ્યો છે, હવે આ ડુંગળીમાં પાણી વાળવું છે, પણ હાલે ટાઈટ બહુ હોય, પાણી ઠંડુ હોય, એટલે મારે છે ને હવે આજ તો પાણી વાળવું જ નથી. અને મારો બેટો પકો એવો વાહે પડ્યો છે, મને પકડી અને નવરાવા કરે છે. મારે નાવું તો નથી જ, હું કોઈ દી નાતો નથી. એમાં શિયાળો નાવાનું હોય જ નહીં. નહીં ક્યાંક માંદા પડી ગયા હોય તો આ વાડીને કામ કોણ કરે? લે બે હું નિરાંતે નથી વાળવું પાણી, ભલે હુકાતી. ડુંગળી તો બીજી થાય, પણ કદાચ માંદા પડી ગયા હોય ટાઈટના નહીં તો એ તો કરવું નહીં, ભલે હુકાતી ડુંગળી, બે હવા દે નિરાંતે.
હાલ બસંતી, હાલ હાલ બસંતી.
ગમે એ થાય નહીં, બાકી નાવું તો નથી.
આ બાબો, આ પકડો,
પકડો પકડો, લે જાઓ.
લા એ
એટલે પપ્પા મને મૂકી દે, મને મેં તને ના નથી પાડી, મારી વાહે તારે નહીં આવવાનું.
અલ્યા પકડો પકડો નવરાવાનો, પકડો લે, પકડો. અલ્યા જો ઓલો,
પકડ પકડ ભાગો. લા એ તું બહાર લા.
અલ્યા દોરો સાયકલ.
હવે આની માથે સડી જાઉં, આની માથે સડી જાઉં.
પકડો ને, લે હું કરો, હાલો ને,
આ વાહે ક્યાં એની માથે સડવાના?
એટલે અહીંયા
પકડો.
પકડો એલા.
મૂકે પગલા મૂક. એમ શું લેવા મારી
અલ્યા પકડો ને, ક્યાં ગયા સગનો મગનો?
આયા આયા શિવે.
વાહે પડી ગયો છો તું?
ઉતરો હેઠા, ઉતરો હેઠા, પણ તમે
પણ મારી વાહે હું લેવા પડી ગયા છો?
લા પકડ.
ઉતરો ઉતરો,
હેઠા ઉતરો, હેઠા ઉતરો, પછી વાત
પકડો એ પકડો, એટલે ભાગ્યા.
અલ્યા પણ પકડો, ભાગ્યો.
પકડો
અલ્યા તમને
અલ્યા
પકડો એટલે.
પૈસા શેના દેવાના તમારો બાપ?
લા એ પકડ.
ઊભા રહો, પકડો.
લા પકડ લા, પકડ જલ્દી લે.
અલ્યા આ હેન્ડલ લોક લાગી ગયો, હેન્ડલ લોક લાગી ગયો.
લા બે લે.
એ ઊભા રહો. અલ્યા આને હેન્ડલ લોક લાગી ગયો.
એટલે બહુ ટાઈટ છે, ખરેખરી ટાઈટ હોય છે. ખાટલો તૈયાર છે, ગોદડું તૈયાર છે, હવે હું જ જવા દે, કોઈ છે જ નહીં, હું જાઉં. એવી ટાઈટ હોય છે ને, એવી ટાઈટ હોય છે ને, આ શિયાળો એવો છે, આમ તો બરફ પડ્યો ને એની ટાઈટ હોય છે. લે હું હુઈ જાઉં. હા
આ આટલું બધું હું ગંધાય છે, કઈ ખબર પડે? આ કોણ? એ બાબા, જોઈ વિચારીને હું તો ક્યાં હોઈ ગયો આવીને ભેગો?
હું
આમ આવ, બહાર આવ, બહાર આવ.
પણ મારી વાત તો સાંભળો, મારો કા ખાટલો પડ્યો છે, ગોદડા તૈયાર છે, મને એવી ટાઈટ હોય ને, એવી ટાઈટ હોય ને, આ તમે અહીંયા હુતા છી મને કાંઈ ખબર જ નથી.
તો ઘર બહાર નથી, અહીંયા હોવાનું હે?
પણ હું એવો માણસ નથી બેન, હું નિકાલર છું.
અને ગંધાજ કેવો, નાશ ધોવસ કે નહીં?
આ શિયાળાનો નથી નાતો.
મારા ખાટલામાંથી ઊભો થા, ઊભો થા.
આ ભાઈ ઊભો થઈ જાવ તો થઈ જાઉં છું,
કોઈ દી આ બાજુ ડોકાતો નહીં, સમજી ગયો ને? નહીંતર મારા જેવી કોઈ ભૂંડી નથી.
પણ મારી વાત સાંભળો, હું એવો માણસ નથી, મારા મનમાં એવું છે નહીં કે ખાટલો પડ્યો છે, કોઈ હૂતું નથી, ગોદડું ઓઢીને હુઈ ગયો હું.
તો જોઈ નહીં મને?
હે પણ મારે એમ કે ખાલી ગોદડું જ પડ્યું છે,
મને જોઈ નહીં? એટલે ગમે ને ઘરે હુઈ જાનું, વયા જાવ, અહીં દેખાતા ના. બાકી મારા જેવું કોઈ ભૂંડું નથી. વયા જા, વયા જા.
પણ મારો હું લેવા?
ગમે એ બાઈ ભેગો હુઈ જા. સમજે શું તું તારા મનમાં? હે એ ભગવાન, આને તો મગજ ફેરવી નાખ્યો.
એટલે હું શીતલબેન થયું?
હું નો થયું ઈ કયો, તમે બધાય કાં ભાગા ભાગ કરો? હું થયું? આને તો પણ આજ ઉપાડીને આવતા હોય. હું થયું?
અમે ઓલા ટીહલા ભાભાને ભાલ્યો, આ ગોતતા ગોતતા વાહે આવ્યા હતા.
હવે એ ટીલા ભાભાની તો વાત જ ન કરો. હું આયા હુતી તી, ભેગો આવીને હુઈ ગયો.
હા
તારી ભેગો આવીને હું ગયો ત્યાં જોઈ.
હા, આમ ગયો.
હાલો પકડીને એને કુવામાં ઠોકી દેવો.
હાલો હાલો સગન દોડ સગન હાલ.
મેં તો કેટલોય માર્યો. હાલો એની બાયડીને કહું થોડુંક, હુંય હારે આવું.
હાલ હાલ, સાયકલ ભૂલાઈ પડી. હાલ એટલે કર પકડો.
મૂકો ને સાયકલ ને.
તું જા આઈને રે, તારે નથી આવું, તારે નથી આવું.
કા હું આનો તો કઈ મગજ છે.
હજાર છે ને આપ્યા, પકડો લે ને.
કેટલી વાર થઈ ગઈ, હજી લગી આવ્યા નહીં. લાગે આજ ઓને નવરાવીને જ આવશે અને 5000 કમાઈ આવશે, બીજી કાંઈ ઉપાધિ નહીં. પણ હજી આવ્યા કેમ નહીં? એ આવે કે ન આવે, હું તો નાઈ લઉં.
મારા બેટા એવા વાહે પડ્યા છે ને, એવા વાહે પડ્યા છે ને, આમ જાઉં તો ના વાહે આવે, આમ જાઉં તો ના વાહે આવે. જ્યાં હાથમાં ન આવું એવા ઠેકાણે હંતાવ ના વાહે આવે છે. મારા બેટા મને નવરાવા કરે છે. નાવું તો નથી જ, ગમે એ થઈ જાય. લે આ તો ખુલ્લું છે, આમાં જ આવે તો બાથરૂમમાં કોણ આવવાનું? કોઈ ન આવે.
ઓય માડી, ઓય બાપા, બહાર નીકળો, બહાર નીકળો.
તો શું છે?
હું છે જોતા નથી?
પણ મારી વાત તો સાંભળો.
બાયુના બાથરૂમમાં ગરી ગયા. હું છે?
મારી વાહે પડ્યા છે ને, એટલે તમારે તો આ બંધ કરીને નવાય ને.
અરે બાયણું નથી પણ ટુવાલ રાખ્યો ઈ નથી દેખાતો?
કઈ દેખાતો જ હું થોડો આવું. અને કઈ હું એવો માણસ નથી,
ઈ તમે કાયમ કયો છો એવા માણા નથી. હમણાં મારી હારે ઘરમાં ગોદડામાં ગરી ગયા, અત્યારે નાવા ગરી ગયા. મારા ઘરવાળાને ખબર પડશે તો ટાટિયા ભાંગી નાખશે.
હું એવો માણસ નથી, મારા મનમાં એવું નથી. આ
ઈ મને બધી ખબર છે કેવા માણસો ને. ઈ રેવા દ્યો, બધું બોલવાનું રેવા દ્યો.
વાહે પણ વાહે પડે એમાં અહીંયા હંતાવા આવ્યો તો હું
બાયુના સંડાસ બાથરૂમ પણ આ હંતાવાની જગ્યા છે, આ નાવાની જગ્યા છે.
તો બહાણું દઈને નવાય ને.
પણ બારણું નથી, પણ ટુવાલ તો દેખાય ને, એમને ન કરી જવાય.
ઈ કોઈને જોઈશે? હવે મને અહીંથી ભાગવા દે.
આને તો ચપ્પલે ચપ્પલે ટીચી નાખું એકવાર ગોદડામાં આવી.
ક્યાં જો ઓલો
હું ક્યાં ગયો? હું નાતી હતી ને બાથરૂમમાં ગરી ગયો. તમે કઈ કરી જ નથી શકતા.
તારી એક તો નથી અમને હાલ તો એના ઘરે જ આવી. હાલ હાલો હાલો મોટા હાલ હાલો
હાલો હું આવું હાર્યા. હાલો, આજ તો એની બાયડીને કીધે પાર કરું.
હાલો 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 હાલ બટકા.
હા, ભાગવા દે, ભાગવા દે. પેલો એક મારી વાહે પકો પડ્યો, પછી એની વાહે બીજા ત્રણ જણા પડ્યા. મને નવરાવા હાટું કેવા વાહે પડે છે. આનું મારે નાવું તો નથી. લે મને ભાગવા દે. શું કરે તું?
લે, હું છે પણ તમે આટલા હું કોણ?
ઓલા મારી વાહે પડ્યા છે, ઓલો પકો ની બધા ત્રણ ચાર જણા.
હા, તમે બે, હું જોઉં છું કોણ આવે છે.
શું તું કરીશ? વાહે પડી ગયા છે.
આપણને જોઉં છું, અવાજ દ્યો.
હાલો પકડો લે.
અલ્યા આ રહ્યા બાબા,
બહાર આવો, બહાર આવો.
હાલો ના આવો.
બહાર આવો, બહાર આવો.
કોણ અહીંયા આવો તમે?
હું છે પણ જો આપણા વાહે પડ્યા મારી.
ઈ જો. હા પણ
પેલા તમે બહાર આવો પછી હું કહું.
હું બોલો
ભાભી, તમે આને કાંઈ શીખડાવતા નથી. મને તો એમ થાય કે આને ઢળી ઢળીને મારું. ખબર છે, મારા ભેગા હુઈ ગયા ગોદડામાં.
હે
હા, અને મારા ભેગા નાવા બાથરૂમમાં ગરી ગયા, તમે માનશો નહીં.
હે ભાભી, તમે જો આમ હુતા ને હું તમારે ભેગો આવીને હુઈ ગયો હોય કેવું થાય?
હા
હવે શાંતિ રાખો ને, ન્યા તમારું
હોય નહીં,
પણ મારી વાત,
એક્ઝામ્પલ ક્યાં દેવાનું?
પણ તમે આવા ધંધા ન કરતા હોય તો.
ઈ ધંધા એવા નથી મારા.
હા ઈ અને
આ જો ખાટલો પડ્યો તો, ગોદડા પડ્યો તો હું હુઈ ગયો, મને ખબર નથી આ હુતા એમ.
હા અરે
આ તમારા લીધે હું જવા દઉં છું, બાકી આના તો હું ટાટિયા ભાંગી નાખો.
પણ મારી વાત સાંભળો, મારો ધણી એવો નથી, એ તો બહુ સારા છે, પણ એ જરા ખાવું બહુ થઈ ગયા છે. આ ઠંડી પાણીના લીધે એમને શિયાળો આવે ને તો એમનું મગજ છે ને બ્રેન થઈ જાય છે.
કેમ એટલે શું થાય શિયાળામાં?
પાણીની એલર્જી છે એમને ઠંડીમાં.
અરે અરે, તો આ નાય ધોવે, સંડાસ પાણી પાણી જ ન લે.
કાંઈ જ નહીં. અરે હું સવારથી નાવાનું કહું ને ત્યારે જઈને એમને આ દોડામ દોડી એની છે એમની.
પકડ.
હાલો ને નવરાવા મેકતા આવી.
એટલે પણ આમ ક્યાં લઈ જાવ છો આમ?
હાલો હાલો, અરે નવરાવો છે તમને.
પક્કા તારે મને નવરાવો જ છે.
હા, નવરાવો છે.
હા,
હાલો હાલો,
હું એમ કહું ભાભી, તમે બહાર રહ્યો, ઈ ભલે એનું
હાલો હાલો
નહીં નાવા દે.
કામ કરતા, આ તો તમારા
હા
હાલો, ક્યાં નાવા?
લીધે, બાકી તો હું મૂકું નહીં કોઈને.
હાલો હાલો
હા એ સારું છે, એ તો તમે ઘર ઘરના છો ને તો વાતને સમજો છો. કોક બીજું હોત તો કે હું થાત,
હાલો હાલો.
એ તો છે જ ને.
પણ એ એવા નથી. તમે એમની વાતનું ખોટું.
એમ કહું ભાભી, ઓલા 5000 રૂપિયા લાવો.
હા હા પેલા મારી વાત તો સાંભળો.
હાશ, મજા આવી ગઈ. નાયો કેટલા 100 મહિને નાયો હું,
જો નાય લીધું હો.
હા
થઈ ગયો ને ફ્રી નહીં, મજા આવી ગઈ.
જો તો કેવું લાગ્યું?
હું તમને શું કહું છું, આમ જો
હા સારું લાગ્યું હો.
નાયા તો સારું લાગ્યું ને?
ગમે એવો શિયાળો હોય ને તો ગરમ પાણીએથી નાઈ લેવાય, પણ નાઈ લેવાય. કેવી વાસ મારતા હતા, આમ બાજુમાં હુતા તો આમ ઉલટી થતી હતી.
અરે આ તો હું પૈણીને આ ઘરમાં આવીને તે દુની હજુ સુધી પહેલી વાર જ નાયા.
અરે અરે, તમે આટલા વર્ષથી આમ નામ રહેતા હતા?
હું 100 મહિના નાતો જ નથી. શિયાળાના 4 મહિના હોય ને, 100 મહિના નાતો નથી. આજ નાયો, મને મજા આવી ગઈ.
તમે કેમ આના ભેગા રહેતા હશો?
લાવો પૈસા. એટલે મૂંગી રે, લાવો 5000.
હજાર હજાર લાવો.
એટલે શીની દેશ તું 5000?
રહ્યો તો ખરા, પહેલા પછી તમને બધી વાત કહું છું.
ઈ તમે બે નિરાતે વાત કરજો, પેલા 5000 આપી દ્યો.
એટલે પૈસા શીના દેશ તું?
આ પૂરા 5000
આ શેના?
હવે અમારા હજાર હજાર.
આ તમને નવડાવવાના.
ઓહો,
વાહ વાહ.
લઈ લઈ તારા.
આ મને નવરાવાના 5000 રૂપિયા.
એ 500 લાવ ભાઈ.
મારા
હા
એટલે રાત દી મહેનત કેટલું કરી કરીને તૂટી ગયો તા પૈસા ભેગા થાય તે નવરાવાના 5000 દીધા.
તો હું કરું? તમે મારી કોઈ વાત એકે લાખે વાતે સાંભળતા તો હું રોજ કહું પાણી મૂક્યું છે, નાઈ લ્યો નાઈ લ્યો, તમે નાતા?
જો આ પહેલેથી નાયો હોત ને તો આ 5000 રૂપિયા ઘરમાં જ કાઢવા ન પડે.
હા, આમ જો ઓલા પાડોશી સા બનાવતા લાગે.
આ લુગડા બુગડા જો હવે કેવા લાગો?
હાલો હું પીને જાઉં.
ઉપર જતા 5 લાઈન ઉપર જતા સાય પીવો છે.
ચાય છે.
હું શું કહું છું, ટીલાભાઈ 6 મહિને નાયા છે તો હાલો ને ચાય પીતા જાય.
હાલો હે તમે બધા ચા પીને જ જાજો હવે.
હા હા, હાલ હાલ
જો બનાવે છે, હાલો અહીંયા.
હાલો.
હાલ, બેટી,
હાલો,
હા, બધાને દઈ દીધા.
હોય નહીં.
આપી
હા હાલો.
હાલ હાલ.
દીધા અમને.